પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરાખંડની મુલાકાતે છે. તે દરમિયાન તેમણે મુખવામાં મા ગંગાના શીતકાલીન પ્રવાસ સ્થળ પર પૂજન અર્ચન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્થાનિક જોડા નૃત્ય પણ નિહાળ્યું હતું. નોંધનીય છે કે ઉત્તરાખંડ સરકારે આ વર્ષે ધાર્મિક શિયાળુ પ્રવાસન કાર્યક્રમ શરૂ કર્યો છે. તે દરમિયાન હજારો ભક્તોએ ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ મંદિરોમાં દેવી દેવતાઓના દર્શન કર્યા છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન આપીને હોમસ્ટેની સુવિધા વધારી સ્થાનિક અર્થતંત્ર અને પર્યટનને વેગ આપવાનો છે.
स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापहार दुर्कारी तरंगकारी इन्द्रो बृहस्पतिः स्वस्ति नः पूषा विश्ववेदाः।